નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની મકરપુરા પોલીસ સ્ટેશનની ટીમે જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો.
વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કોમર તથા અધિક પોલીસ કમિશનર મનોજ નિનામાનાઓ તરફથી વડોદરા શહેરમાં શ્રાવણીયા જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સારું કડક સૂચના આપવામાં આવેલ હોય, જેના આધારે અધિક પોલીસ કમિશનર ઝોન 3 ડોક્ટર લીના પાટીલ, મદદનીશ પોલીસ કમિશનર એફ ડિવિઝન પ્રણવ કટારિયાના સીધા માર્ગદર્શન હેઠળ મકરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જીડી રાજપૂત નાઓએ મકરપુરા પોલીસ સ્ટેશનના માણસોને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી શ્રાવણીય જુગારના ગુનાઓ શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે સૂચના અને માર્ગદર્શન આધારે મકરપુરા પોલીસ સ્ટેશનના માણસો પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ.એસ. ફૂલધારા નાઓની બાતમીદારે બાતમી હકીકત આપેલ હોય કે તરસાલી સ્મશાનની બાજુમાં વુડાના મકાનમાં બાલવાટિકાની બાજુમાં ખુલ્લામાં કેટલાક ઇસમો પત્તા પાના વડે હારજીતનો જુગાર રમે છે વગેરે બાતમી હકીકતના આધારે સદર જગ્યાએ રેડ કરી કુલ છ ઇસમોને પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમતા પકડી પાડેલ, જેમાં તેઓની અંગ ઝડતી કરતા રોકડા રૂપિયા 7,730 તથા જમીન દાવના રોકડા રૂપિયા 10,200 મળી કુલ કિંમત રૂપિયા 17,930 તથા મોબાઈલ ફોન પાંચ, જેની કિંમત રૂપિયા 32,000, ત્રણ ટુ વ્હીલર, જેની કિંમત રૂપિયા 1,60,000 મળી કુલ કિંમત રૂપિયા 2,09,930ની મત્તાના મુદ્દામાલ સાથે છ ઇસમોને પકડી પાડી અત્રેના મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન પરેશ ઉર્ફે કાબરો વિનુભાઈ ઠાકોર, કિશનભાઈ શંકરભાઈ ઠાકોર, અજીતભાઈ હરમાનભાઈ પઢિયાર, નરેશ ઉર્ફે લલ્લો રાજુભાઈ રાઠોડ, ઇમરાન ખુમાનસિંહ ગરાસિયા તથા રમેશ પ્રભુદાસ રોહિત, આ તમામ આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે વિકી હેમકાંતભાઈ જોશી, લાલો વાયરસ, ટીકો અને વિશાલ લુહારિયા, જે તમામની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે. આપને જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલ તથા second police inspector GD Rajput, police sub inspector S A Fuldhara, unarmed head constable Harendrasinh Shivsinh, Sanjay Sahebrao, Devendrakumar Ramjibhai, Arjunsinh Pravinsinh, Ghanshyamdan Bhemdan, Dharmendrasinh Dashrathsinh તથા કિરણકુમાર હરાજભાઈ અને સંદીપભાઈ વશરામભાઈનાઓ દ્વારા ટીમ વર્કથી સદર સરાહનીય કામગીરી કરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.